શીકુને કહેજે, ચેહરને કહેજે, હે રામસિંહ વાળી શીકુ વેલી આવશે, આવશે. જેદી મોઢા ફેરવે માનવી, જેદી દલડું બહુ જાય રે, જેદી મોઢા ફેરવે માનવી, જેદી દલડું બહુ જાય રે, તારી ધીરજ ખૂટી જાય તો દેવીને યાદ કરજે, દેવીને કહેજે, દેવીને કહેજે, એક હિંમત વાળી વેલી આવશે.
ઓ રાવણા વાળો, સભા વાળો, મારી વિહતના રોમ રોમ છે બધા. મો એક જોહરિયા વડનાની વિહત માતા આઈ છું. મો ગોળાંતી રોમપરે બેહનારું વિહત માતા છું ભાઈ. મો વીરા અવધારિયાની ભક્તિની માળા આઈ ભાઈ.
મા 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 મા.
ગોળાંતી વેલડા જોડે રોમપરાના ગુદરે બેઠી છું. સેધા ભુવા, આપણી મુલાકાત થયેલી છે રતનપુરામાં રમેળમાં. મારો ભુવા આવ્યો છે. હું ગોડારની માતા છું ભાઈ રબારી. ખમારે છે સેધા ભુવા, તારા કંઠનો કોઈ દાડો પાછો નહીં પડવા દે. હું માતા વિહત બોલો છું.
ગોગળા ભુવા વિશ્વા વિશ્વા કને કીજીએ, વિશ્વા તો નરસિંહ મહેતાઈ રાશો તો મારા શોમળીએ કુંવરભાઈનો મુમેરો ભર્યો તો બીજો વિશ્વા જગડું શાહ વણિયાઈ રાશો તો મારી શિકોતરીએ મદ દરિયા એનું વણ તાર્યો તો ગાળો એ. વાહ લેરીના વાહ. આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ રાણી ભટિયાણી, આ રાણી ભટિયાણી, આ રાણી ભટિયાણી, આ મારો અર્જુન ભાઈ. આ.
ખેપતના ગુજરે ગાયની મજા બોલો, કુવાસીની મજા બોલો. આ મેલડીના ભગવાન રાજી છે ભાઈ. પોચ પછી વાપર્યા છે. હું વિહત માતા તમારા ભગવાનના ચોપડે લખીને આલી દઉં. ગોકળા ભુવા, તારી ગાદીને કોઈ દાડો પાછી નહીં રહેવા દઉં, મારો વિહત.
અન જેવું બોલે, જેવું બોલે, એ જોને મધરાતનો મારો મેઠો મોરલો બોલે બાપો. અન ડોલવા માંડ્યો, ડોલવા માંડ્યો. એ ખિંમત વાળો આજ તો મોરલો બોલવા માંડ્યા બાપો.
ખૂબ મજા રહેશે ભાઈ. તમારો બુઠા ઉઠાનું પરનો હું માતા વિહત રાખીશ. જે જનો ઓરતો મનનો પડ્યો છે હું વિહત માતા પૂરું કરી આલું ભાઈ. ગોકળા ભુવા, એટલું કહું છું. આજ તો ખમાન મજા કહેવાના, બીજું કોઈ કહેવાનું નહીં. જે જણનું નવું કોમ થશે દાડા તો ટીકતી નહીં. જે જણનું મનમાં ધારેલું છે હું વિહત માતા કોમ પૂરું કરી આલું. તમારી મેલડી મળે ને એટલું કહું છું. ખમાન મજા રાખશું, ધ્રમપોનમાં ટુકડા રાખશું. હા છે એને મજા રહેશે. હું વિહત માતા એમ કહું છું. હા, અને એમ કહું છું.
મામા.
હા, ગાયને ગોદરે તમારી ઈચ્છા થાય સાર નાખજો. હવારમાં દાડો ઉગે એટલે તમને પુણ્ય મળશે ગાયનો, એટલું કહું છું.
રામ.